મારી કિંમત થાય છે એક.
મારી કિંમત થાય છે એક.
વાત તમે માનો એક.
વાત તમે માનો એક.
મારા ઘરે જ્યારે આવશો,
મારા ઘરે જ્યારે આવશો,
તે જ અંક પામશો.
તે જ અંક પામશો.
જ્યારે આપણે એના ઘરે જઈએ ત્યારે એની પાસે બીજું કોઈ આપણને મળવાનું નથી, આપણને એ જ અંક મળવાનો છે. એટલે એ આધારે એને એકમનું સ્થાન આપણે સમજાવી શકીએ. હવે આવે છે દશક. મારી કિંમત થાય છે 10.
મારી કિંમત થાય છે 10.
ધ્યાન એ રાખો બસ.
ધ્યાન એ રાખો બસ.
મારા ઘરે જ્યારે આવશો,
મારા ઘરે જ્યારે આવશો,
એક શૂન્ય પામશો.
એક શૂન્ય પામશો.
એના આધારે આપણે એને દશકનું સ્થાન સમજાવી શકીએ. હવે આવે છે 100. 100 થાય છે મારી કિંમત.
100 થાય છે મારી કિંમત.
હંમેશા રાખો આનું ધ્યાન.
હંમેશા રાખો આનું ધ્યાન.
મારા ઘરે જ્યારે આવશો,
મારા ઘરે જ્યારે આવશો,
બે શૂન્ય પામશો.
બે શૂન્ય પામશો.
હવે એને આપણે 600 એટલે કે 100ના સ્થાનની કિંમત આપણે સમજાવી શકીએ. ચાલો, હવે આવે છે 1000. 1000 થાય છે મારી કિંમત.
1000 થાય છે મારી કિંમત.
હંમેશા રાખો આનું ધ્યાન.
હંમેશા રાખો આનું ધ્યાન.
મારા ઘરે જ્યારે આવશો,
મારા ઘરે જ્યારે આવશો,
ત્રણ શૂન્ય પામશો.
ત્રણ શૂન્ય પામશો.
એને આપણે હજારની કિંમત સમજાવી શકીએ. હવે એના પછી ગીત આગળ વધ્યા કરે છે. 1000, 10,000, લાખ, 10 લાખ, કરોડ, બરાબર.